નમસ્તે મિત્રો, જોઈએ આજના મુખ્ય સમાચાર. આજ રોજ સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તળાજા તાલુકાના તલ્લી ગામે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાની અંદર લોકોએ ભાગ લીધો હતો. જ્યારે વાસિયા પરિવારના કુળદેવી મોખમાઈ માતાજીના આ ત્રીજા પાટોત્સવ નિમિત્તે ભવ્ય રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ અવારનવાર આવા સામાજિક અને ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરતા હોય છે. જ્યારે ડૉક્ટર લાલજીભાઈ વાસિયા દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આવા કાર્યો કરતા રહે છે. રિપોર્ટર ગૌતમ દાઠિયા, nichakotda.
તમારું નામ?
નવકાર બ્લડ બેંકમાંથી રામભાઈ કામળિયા બોલું છું.
તો આજે કઈ બાબતમાં કાર્યક્રમ હતો?
આજે આપણે યજ્ઞમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે નવકાર બ્લડ બેંક તરફથી.
કેટલા લોકોએ લાભ લીધો?
વીસ લોકોએ અત્યાર સુધીમાં લાભ લીધો છે.
ને સાથે સાથે કયો કયો કાર્યક્રમ હતો?
સર્વ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ સાથે રાખેલ છે.
આ તો કેટલામો પાઠ ઉત્સવ છે?
આ ત્રીજો પાટ ઉત્સવ છે એમનો અને બહુ સફળ પાટ ઉત્સવ છે.
ને હવે કેટલા લોકો લાભ લે એવું તમને લાગી રહ્યું છે?
દસ પંદર વ્યક્તિઓ હજી કદાચ લાભ લઈ શકે.
ને કેટલા સમયથી તમે સેવા આપી રહ્યા છો?
મારા દસ વર્ષથી હું સેવા આપી રહી છું.
ને બીજું કયું કયું કાર્યક્રમ કરો તમારા ટ્રસ્ટ દ્વારા?
અમારા બ્લડ ડોનેશન કેમ્પ એક જ ચાલે છે.
અને કોને કોને પછી તમે લાભ આપો?
કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિઓને આપણે બ્લડ ડોનેશન કર્યું હોય એમને બધાને લાભ આપીએ છીએ.
ઓકે. તમારો પરિચય?
લાલજીભાઈ વાસિયા, સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટી.
તો આજે કયા ગામમાં કાર્યક્રમ હતો અને શું કાર્યક્રમમાં હતો?
તલ્લી ગામની અંદર મોખબાઈમાનો ત્રીજો પાટ ઉત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો.
કઈ સંસ્થા દ્વારા?
સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ.
ને કયા કયા લાભ આપવામાં આવ્યા હતા?
બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું.
અ, કેટલા સમયથી આવા કાર્યક્રમ કરો છો?
અ, ત્રણથી ચાર વ- ત્રણ વર્ષથી આવા કાર્યક્રમ કરું છું. આ બ્લડ ડોનેશન કેમ્પ મારો ત્રીજો છે.
ને તમારા સંસ્થા છે સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ, એમાં બીજા કયા કયા કાર્યક્રમ કરો છો?
એની અંદર તો અમે સર્વરોગ નિદાન કેમ્પ અવારનવાર કરતા હોઈએ, પણ કોઈ કારણોસર હમણાં શું છે કે સરકારની મંજૂરી ન હોવાના કારણે એવા કાર્યક્રમ હમણાં અમે નથી કરતા.
ને હાલ સુધી કેટલા કેટલા કાર્યક્રમ કર્યા?
મહિને બે મહિને કાર્યક્રમ હોય જ છે ગામડોની અંદર અમારા, પણ હવે બ્લડ ડોનેશન કેમ્પ જ રાખીએ છીએ.
કેટલા લોકોએ લાભ લીધો?
અંદાજિત પચીસથી ત્રીસ લોકોએ લાભ લીધો છે અને હજી રનિંગ ચાલુ જ છે લેવાનું.
હા, તમે ટ્રસ્ટી છો કે તમારું પોતાનું છે?
ટ્રસ્ટી છો.